Shakti food ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું આપની સાથે જુવાર, બાજરી અને મેથીના વડાની રેસીપી શેર કરીશ. આ વડા ચા સાથે ખાવાની તો ખૂબ જ મજા પડે છે અને ગરમ ગરમ મસાલા દૂધ સાથે પણ આ વડા આપણે ખાઈ શકીએ છીએ. વડા આ રીતે અંદરથી પોચા બનશે અને ઉપરથી ક્રિસ્પી બનશે. તો ચાલો વડા બનાવવાનું શરૂ કરીએ. વડા બનાવવા માટે અહીંયા આપણે જુવારનો લોટ લેવાનો છે અને બાજરીનો લોટ લેવાનો છે અને બધા જ લોટ આપણે ચાળીને લેવાના છે. તો પહેલાં આપણે બાજરીનો લોટ લીધો છે, ત્રણ વાડકી જેટલો બાજરીનો લોટ લીધો છે, એને સરસ ચાળી લઈશું અને એક વાડકી મેં જુવારનો લોટ લીધો છે. આ લોટ આપણા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછો લઈ શકીએ છીએ. હવે એમાં સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, બે ચમચી તલ ઉમેરી લઈએ, એક ચમચી અજમો હાથમાં મસળીને ઉમેરી લઈએ, જેનાથી સરસ એવી ફ્લેવર આપણા વડામાં જળવાઈ રહેશે. હવે પહેલાં કોરા મસાલા મિક્સ કરી લઈશું અને હવે આદું, લસણ અને મરચાંને વાટી લઈએ અને જો મેથીના પાંદડા મેં છૂટા કર્યા છે તેને પણ ઝીણા ઝીણા સમારી લઈએ. મેથીને મેં ધોઈને કોરી કરી લીધી હતી અને એને ઝીણી સમારી લીધી છે. હવે મોણ માટે બે ચમચા જેટલું તેલ ઉમેરી લઈએ અને બધા જ લોટમાં સરસ મોણ લાગી જાય એ રીતે મિક્સ પણ કરી લઈએ. હવે લીલા મસાલા ઉમેરી લઈએ. તો આદું, લસણ અને મરચાં ઉમેરી લઈએ, ઝીણા સમારેલા ધાણા ઉમેરી લઈએ, સમારેલી મેથી પણ ઉમેરી લઈએ અને બધું મિક્સ થઈ જાય એટલે એમાં દહીં ઉમેરવાનું છે. તો મેં અહીંયા ત્રણ નાના ચમચા જેટલું દહીં ઉમેરી લીધું છે. દહીં ઉમેરવાથી આપણા વડા સરસ એવા પોચા બનીને તૈયાર થશે. હવે થોડું થોડું પાણી ઉમેરતા જઈએ અને વડા માટેનો લોટ બાંધી લેવાનો છે. વડા માટેનો લોટ વધારે કઠણ પણ નથી રાખવાનો અને વધારે ઢીલો પણ નથી રાખવાનો. મીડિયમ પરાઠા જેવો આપણે લોટ રાખવાનો છે. આ રીતે બે હાથે મસળીને સરસ લોટ મેં બાંધી લીધો છે. હવે એને ઢાંકી દઈએ. ભીના કપડાં વડે ઢાંકીશું જેથી લોટ એકદમ સરસ સોફ્ટ રહેશે. હવે તેલને પણ ગરમ થવા માટે મૂકી દીધું છે. તો હવે આપણે નાના મોટા જેવા વડા બનાવવા હોય એ પ્રમાણે લોટ લઈશું અને એનો સરસ લુવો બનાવી લઈશું અને હાથની હથેળી વડે આ રીતે થાપીને આપણે વડું બનાવવાનું છે. હવે આ રીતે થોડું આંગળીઓ વડે પણ થાપી લઈશું, જેનાથી વડું સરસ એવું આપણું પાતળું બનશે. એટલે વધારે પાતળું પણ નથી બનાવવાનું અને વધારે જાડું પણ નથી બનાવવાનું. મેથી બાજરીના વડામાં તલનો નટી સ્વાદ ખૂબ જ સરસ લાગે છે, એટલે એની બંને સાઈડે આપણે તલ પણ મૂકી દઈશું. વડા જ્યારે આપણે થાપીએ ત્યારે બંને સાઈડે તલ મૂકીને થાપીશું એટલે સરસ એવા તલ પણ સ્ટીક થઈ જશે. હવે તેલ ગરમ થઈ ગયું છે તો એમાં હળવા હાથે વડાને મૂકીશું અને તરત એને ઉલટાવવાના નથી. ગેસની ફ્લેમ મીડિયમથી થોડી ફાસ્ટ જ રાખવાની છે અને વડા થોડા થોડા નીચેથી તળાય પછી એને ઉલટાવી લઈશું.
ઉપર આવે પછી જ એને ઉલટાવવાના છે. બસ, તો આ રીતે હવે આપણે ઉલટાવી પલટાવીને વડાને બંને સાઈડથી રતાશ પડતા થાય એવા તળી લઈશું. વડા બંને સાઈડથી થોડા થોડા તળાઈ જાય પછી ગેસની ફ્લેમ મીડિયમ રાખીને વડાને તળવાના છે, જેથી વડા અંદર સુધી સરસ ફ્રાય થઈ જશે. આ રીતે વડા તળીશું એટલે અંદરથી પોચા બનશે અને ઉપરથી ક્રિસ્પી બનશે. તો આપણા બધા જ વડા તળાઈને તૈયાર થઈ ગયા છે. હવે એને આપણે ચા સાથે પણ સર્વ અને દૂધ સાથે પણ આપણે સર્વ કરી શકીએ છીએ. મેં અહીંયા ગરમ ગરમ મસાલા દૂધ સાથે વડાને સર્વ કર્યા છે. મિત્રો, તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.